ગાંધીનગરમાં મોટા બાર કડવા પાટીદાર સમાજ સુધારક મંડળીની સ્થાપના 1993માં કરવામાં આવી. પહેલા સંસ્થા પહેલા ઓલ ઇન્ડિયા મોટા બાર કડવા પાટીદાર નામે હતી. ત્યારબાદ આ સંસ્થાને છત્રાલ મુકામે 35 વીઘા જેટલી જમીન લઈને સંસ્થાને નામે કરી. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ દ્વારા સમત્વ કેમ્પનું નામકરણ અને નારાયણ સમત્વ નેચરોપેથી સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સંસ્થાનો મુખ્ય હેતુ સમાજના લગ્ન પાછળ થતા ખર્ચ અટકાવી સમૂહ લગ્નનું આયોજન કરી સમાજનો સુધારો લાવવાનું કાર્ય હતું.
શરૂઆત થઈ એમાં દીકરીઓને ભણાવવા માટે સરકારની બે યોજના, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી, એ બંને યોજના બહેનો અને સાયન્સમાં ભણવા માટે દીકરા દીકરી બંને માટે છે નમો સરસ્વતી. એમાં નમો લક્ષ્મીમાં 9થી 12 ધોરણ સુધી દીકરી ભણે તો એને ટોટલ 50,000 રૂપિયા મળે અને સાયન્સ 11-12 સાયન્સમાં જાય કોઈ પણ દીકરો કે દીકરી તો એને 25,000 રૂપિયા મળે. એટલે દીકરી માટે આ બંને યોજના લાગુ છે, એટલે એને 75,000 રૂપિયા મળે. એટલે ખૂબ સારી વ્યવસ્થા છે કે આપણા દીકરા દીકરીઓ ભણે એના માટેની વ્યવસ્થા. અને જે આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છે કે ભાઈ નેચરોપેથી સેન્ટર, નેચરોપેથી સેન્ટર માટે જે આપણને ખોરાક જોઈએ એ ખોરાક માટે એ તો એમની રીતે ત્યાં બરોડામાં કરી જ રહ્યા છે કે ભાઈ પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ખેતીથી થતું અનાજ અથવા તો શાકભાજી અથવા તો ફ્રૂટ એ ખાઈ શકે. પણ જો આપણે અહીંયા આગળ આ સેન્ટર ચલાવવું હોય તો આના માટે પણ આપણે પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે. અને એના માટે માન્ય વડાપ્રધાનશ્રીએ આખા દેશમાં આની મુહિમ ચલાવી છે અને ગુજરાત એની અંદર માન્ય ગવર્નરે એની અંદર ખૂબ એમાં આગ્રહ દુરાગ્રહથી આખા ગુજરાતમાં પ્રવાસ કરી અને બધાને એના માટેની સમજણ આપે છે કે આપણે પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળવું જ પડશે. જે પ્રમાણે અત્યારે જે રાસાયણિક ખાતર અને રાસાયણિક ખાતરના ઉપયોગથી જે અનાજ છે, શાકભાજી છે કે ફ્રૂટ ઉગે છે, એની અંદર જે પોષક તત્વો જોઈએ આપણને એ મળતા નથી અને એના કારણે આપણી બીમારીઓ વધતી જાય છે. દિવસે દિવસે નાના છોકરાઓથી માંડીને મોટા બધામાં diabetes, cancer, heart attack, blood pressure બધા રોગો અત્યારે ક્યાંક ને ક્યાંક કોઈકના ઘર બાકી હશે કે જેમાં ના જોવા મળે, બાકી દરેકના ઘરમાં આ રોગ અત્યારે નાની ઉંમરથી શરૂઆત થઈ ગઈ છે. એ આપણા માટે ચિંતાનો વિષય છે અને જો આની અંદરથી આપણે બહાર નીકળવું હશે તો આપણે બધાએ આ પ્રાકૃતિક ખેતી, આપણે તો બધા ખેડૂત પુત્રો કહેવાઈએ છીએ, તો આપણે બધાએ આની અંદર જવું જ પડશે, આજે નહીં તો આવતીકાલે.
આપણું આ 35 વીઘા જમીનમાં ખૂબ મોકાસવાળી જગ્યા ઉપર, જેને પ્રાઇમ લોકેશન કહેવાય એવા હાઈવે ઉપર આપણા વિશાળ કેમ્પસમાં જે આપણે અત્યારે અનેક પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેનો ઉલ્લેખ અહીંયા થઈ ચૂક્યો છે, એ બધી જ પ્રવૃત્તિઓ જે આ 35 વીઘાના વિશાળ કેમ્પસમાં થાય છે, જે એક રિસોર્ટ જેવું એક કુદરતી વાતાવરણ પ્રાપ્ત થાય, વનરાજી પ્રાપ્ત થાય અને લીલુંછમ વાતાવરણ જેને કહી શકીએ. અને આપણા મુખ્યમંત્રી શ્રી જેને ઓક્સિજન પાર્ક કહે છે કે જ્યાં રહીએ તો હવામાં અંગારવાયુ ના મળે પણ ઓક્સિજન પ્રાણવાયુ પ્રાપ્ત થાય એવી આ સુંદર જગ્યાનું નામકરણ દંપુ પટેલ કેમ્પસ કરવાના આજના શુભારંભ પ્રસંગે સવારથી યોજાયેલ નવચંડી યજ્ઞના શુભારંભથી માંડી અને સાંજે પૂર્ણાહુતિ સુધી અને આરતી સુધી આપણા આખા દિવસના આ સતત કાર્યક્રમોમાં આપણી વચ્ચે સતત વ્યસ્તતા. અત્યારે જ્યારે આપણા વચ્ચે આવ્યા ત્યારે દાહોદથી આવ્યા અને એ પહેલાં પણ અનેક કાર્યક્રમો માટે એમના સમય ફાળવવાનો હતો, પણ મારો, દંપુભાઈનો, ગોવિંદભાઈનો, આપણા ધારાસભ્ય હર્ષદભાઈનો અને સમાજના સૌ આગેવાનોનો જ્યારે ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલતું હતું એ વખતે અમે માન્ય મુખ્યમંત્રીશ્રીનો સમય લીધો અને સાહેબને વિનંતી કરી કે આ અમદાવાદ ગાંધીનગરની નજીક છે, સમાજ ઉપયોગી છે, આરોગ્યલક્ષી છે, પર્યાવરણને લક્ષી છે અને પ્રાકૃતિક જે આપણી સ્વાસ્થ્ય પદ્ધતિઓ છે એને લગતું છે. એટલે આપણે બધા જાણીએ છીએ કે આપણા મુખ્યમંત્રી શ્રી પણ દાદા ભગવાનના એ પરમ સેવક છે. મેં એમને કહ્યું કે આ અડાલજ આપણો ત્રિમંદિરથી થોડુંક જ આગળ આવો એટલે અમારું કેમ્પસ આવી જાય, એમ કરીને બધી જ વિગતો આપી. સાહેબને વ્યસ્તતા હતી છતાં આપણે એમનો ટાઈમ લીધો અને આજે આખા સમાજ વતી, સૌ કાર્યકરો, ટ્રસ્ટીઓ, દાતાઓ વતી હું સૌથી પહેલાં તો માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું કે એમના વ્યસ્ત સમયમાંથી આપણા સામાજિક પ્રસંગમાં, આપણા આરોગ્ય વિષય પ્રસંગમાં અને સમાજની એકતાના વિષય માટે આપણને સમય ફાળવ્યો છે. એવા આપણા મહેમાન માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.
આપણે આજે નારાયણ સમત્વ નેચરોપેથીનું જે સેન્ટર બન્યું છે એ વિશે અમારા દર્શકોને માહિતી આપશો?
એની અંદર નેચરોપેથીની સેન્ટરની અંદર શરીરની અંદર કુદરતી ઉપચારથી જે કોઈ રોગ હોય તેને મટાડવામાં આવે છે. આયુર્વેદમાં મેડિસિન ભલે ખોરાક જે કહીએ છીએ એમાંથી જ બનાવી હોય છે, ત્રિફળા ચૂર્ણ હોય, ઘનવટી હોય, પણ આની અંદર તો કોઈ પણ મેડિસિન ફક્ત ટ્રીટમેન્ટથી જ એને મટાડવામાં આવે અને તમારા ખોરાકને ડાયટ કંટ્રોલ કરી અને મટાડવામાં આવે છે. કોઈ પણ દવા અને કોઈ પણ તમારા સેવન
આ નેચરોપેથી સેન્ટર જે છે એ સમાજને અને દરેક વર્ગને કેવી રીતે મદદરૂપ થશે?
આ નેચરોપેથી સેન્ટરમાં આપણે બધી જ ટ્રીટમેન્ટ, કેટલાક નેચરોપેથીમાં અમુક ફેસિલિટી ના હોય, કેટલાકમાં આ ના હોય. આખા ઇન્ડિયાના બધા નેચરોપેથી સેન્ટરમાં મેં રૂબરૂ જઈ 3-3 દિવસ 4 દિવસ રોકાઈ અભ્યાસ કરી અને દરેક નેચરોપેથીમાં જે કોઈ છે બધાનું કોઈ પણ ટ્રીટમેન્ટ બાકીના રીતે આપણે એમાં કવર કરીએ છીએ. અને એના રેટ ઓલ ઓવર ઇન્ડિયાના નેચરોપેથીના રેટનો સર્વે કરી અને મિનિમમ રેટ રાખ્યા છે. શક્ય છે કે કદાચ કેટલાક મિત્રો પૂછે છે કે આટલા રેટમાં, કારણ કે જેટલા ટ્રીટમેન્ટ માટે માણસ હોય એનાથી તો વધુ સર્વિસ આપનાર માણસ જોઈએ, થેરાપિસ્ટને બધા 36ની કેપેસિટી છે તો અમારો સ્ટાફ 36નો થશે. ડૉક્ટર, થેરાપિસ્ટ, પછી housekeeping, cooking staff, receptionist, account, gardening, security, એટલે એ મેજર ખર્ચ છે. કેટલાક મિત્રોએ ક્વેશ્ચન કર્યો કે આટલા ઓછા રેટમાં તમને કેમ પોસાશે? મેં કીધું અમે બિઝનેસ કરતા નથી, નેગેટિવ આવશે કદાચ રિઝલ્ટ આનું તો બીજા પૈસા એડ કરીશું, પણ ઓછો રેટ હશે તો લોકો આવશે અને લોકોને આવતા કરવા છે. એક વખત કોઈ આ સેન્ટરમાં જો આવશે તો બીજી વખત કંઈ જ કહેવું નહીં પડે, એમની જાતે આવશે, એના એડવાન્ટેજ.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.